હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, અત્યારે પોઝિશન બજારમાં વેટ એન્ડ વોચ કરવા જેવી છે. આજે ગિફ્ટ નિફ્ટી ત્રેવીસ હજાર પાંચસો નીચે ત્રેવીસ હજાર ચારસો ને પિસ્તાળીસ ઉપર ટ્રેડ થઈ ગયો છે અને એકસો એંસી નેવું પોઈન્ટનો ઘટાડો છે. હવે ખાસ એ વાત કરવી છે કે બજારમાં થોડોક સમય રાહ જુઓ, બજાર કઈ દિશા પકડે છે. જે ટેરિફ લગાવવાની છે, અમેરિકા જુદા જુદા દેશો સાથે જે ટેરિફની વાતો કરી રહી છે, એ ટેરિફમાં પરિણામ શું આવે છે અને કેટલી ટેરિફ લાગે છે અને કયા સેક્ટર ઉપર કેટલો એની અસર થાય છે એ જુઓ, એના પછી આગળ વધવાનું છે. આપણે આજે બે કંપનીઓની વાત કરવી છે, પરંતુ આ બે કંપનીઓ વોચ લિસ્ટમાં રાખવાની છે. અત્યારે કોઈ લોબુ ખરીદવાની ધીમે રહેવાનું છે. શું પોઝિશન બને છે, શું થાય છે. હવે જો મારો અનુભવની હું વાત કરું, ખાસ કે મારા પોર્ટફોલિયોની હું વાત કરું, આ તમે ઓને મગજમાં તમારી રીતે લીધું, પણ આ તો મારા અનુભવની હું વાત કરું છું કે જો તમારે પૈસા બનાવવા છે તો small cap અને મિડ કેપ તમને અમીર બનાવી શકે છે મિત્રો, પરંતુ બહુ રિસ્કી છે. એટલે તમારે ધીમે ધીમે એસઆઈપી કરો એ રીતે શેર લેવાના. કોઈ કંપની તમને તમારા રડારમાં આવે અને small cap કે મિડ કેપની કંપની ગમે તો તમે તમે ધીમે ધીમે એમાં તમારું હોલ્ડિંગ વધારતા જાઓ. મિડ કેપ અને સ્મોલ કેપમાં જ પૈસા બને છે, આ હજાર ટકાની વાત છે મિત્રો. લાર્જ કેપમાં સારું રિટર્ન મળે છે સો ટકા, પણ એમાંથી અમીર બની શકાતું નથી. નિફ્ટી ફિફ્ટી દર વર્ષે તમને વધારે વધારે બાર ટકા પંદર ટકા રિટર્ન આપી શકે. નિફ્ટી ફિફ્ટીના જે શેરો છે રિટર્ન આપી શકે. તે કંપનીઓ ઓલરેડી મોટી થઈ ગઈ છે, એનું માર્કેટ બે લાખ કરોડને પાંચ લાખ કરોડને આવી મોટી કંપનીઓ થઈ ગઈ છે. પરંતુ તમારા પોર્ટફોલિયોમાં પચાસ ટકા સારી કંપનીઓ, મોટી કંપનીઓ હોવી જોઈએ અને બાકીનું જે ભરવું છે એ તમે બીજામાં એડ થઈ શકો. એક બે સારી મોટી કંપનીઓ પોર્ટફોલિયોમાં હોય તો એનું સમંતર સચવાઈ રહેશે.
તો small cap અને મિડ કેપમાં રોકાણ થોડું ઘણું રાખવું જોઈએ પોર્ટફોલિયોમાં, પરંતુ એની એક શરત છે. એની શરત શું છે કે તમારે કચરો ઉપાડવાનો નથી. જે micro cap, mid cap, small કેપના કચરો શેરો પડ્યા છે એ કંપની પસંદ કરવાની નથી. તો તમારે કઈ કંપની પસંદ કરવી કે મિડ કેપ અને સ્મોલ કેપનો જે ઇન્ડેક્સ ફંડ છે, નિફ્ટી અને સેન્સેક્સના જે ઇન્ડેક્સ ફંડો છે, જે ફંડો જે શેરોનો ઇન્ડેક્સમાં સમાવેશ થયો છે, ધારો કે small cap index જે સો શેરોનો હોય કે પચાસ શેરોનો હોય, એમાંથી કોઈ સારી કંપની તમારે પસંદ કરવાની. અને હવે આપણે જે બે શેરોની વાત કરવી છે એ બંને શેરોની હું વાત કરું. પહેલો શેર છે હિન્દુસ્તાન એરોનોટિક. આ કંપની ભારત સરકારની કંપની છે અને આ કંપનીને આપણા રક્ષા મંત્રાલયે મોટો ઓર્ડર આપ્યો છે અને એની ઓર્ડર બુક ખૂબ મોટી છે. એ હેલિકોપ્ટરથી માંડીને ફાઇટર જેટ સુધી બનાવે છે અને આ કંપનીના થોડા ઘણા સમયે એમાં બોનસ ને આ બધું સતત ચાલતું રહે છે. અને બીજી કંપની છે ભારતીય એરટેલ. મિત્રો, આ કંપનીએ ગયા વર્ષમાં ખૂબ રિટર્ન આપ્યું, સરસ સરસ રિટર્ન આપ્યું અને આ કંપની પણ તમે તમારા રડારમાં રાખી શકો છો. મિત્રો, હવે એક મહત્ત્વની એ વાત કરવી છે કે બજારમાં શુક્રવારે એફઆઈઆઈએ વેચવાલી કરી, કેશમાં વેચવાલી કરી, ઇન્ડેક્સ ફ્યુચરમાં વેચવાલી કરી, સ્ટોક ફ્યુચરમાં વેચવાલી કરી અને એની સામે આપણા જે ઘરેલું ફંડો છે સાત હજાર કરોડની કેશમાં વેચવાલી કરી, છતાં બજાર ઘટ્યું છે. અને આજે પણ બજાર ઘટશે તો સો ટકા, પણ કેટલું ઘટે છે ખુલ્યા પછી એ જોવાનું રહ્યું. હમણાં બજારથી તમારે સાચવેત રહેવાનું છે, એના ઉપર વોચ રાખવાની છે. કોઈ શેરમાં એન્ટર થતાં પહેલાં હવે સાચવેતી એ રાખવાની છે કે ટેરિફ પછી બજાર જ્યારે સરખું થવાની કોશિશ કરે અને પછી બજાર કઈ દિશા પકડે છે એના ઉપર આધાર છે. કાલે મારા મિત્રોએ ખૂબ કોમેન્ટ કરી, મારાથી બોલવામાં જે એકત્રીસ માર્ચને બદલે એકત્રીસ ડિસેમ્બર બોલાઈ ગયું. મેં કીધું જુઓ મિત્રો, વર્ષનો અંત છે, પેલો એકત્રીસ ડિસેમ્બર એ આપણા જે અંગ્રેજી વર્ષ છે એ પૂરું થાય અને આ એકત્રીસ માર્ચ એ હિસાબી વર્ષ પૂરું થાય. મિત્રો, અને સરસ thank you, આભાર બધાનો. તમે એ મગજમાં જો વાત કે એક નાની વાતની જો ભૂલ થાય તો બધા એ ધ્યાન દોરે છે. ટોકી છે શબ્દ હું નહીં વાપરું, બધા એનું ધ્યાન દોરે છે. પરંતુ કોઈ વિડીયોમાં ઘણા મહત્ત્વના શબ્દો આવે, એનું ધ્યાન એ લોકો નીચે રાઉન્ડ કરીને કે ભાઈ આ શબ્દ બહુ મહત્ત્વનો છે, એનું ધ્યાન કોઈ નથી દોરતું. કોઈ ધારો કે સફેદ સફેદ ડ્રેસ પહેરીને બેઠો હોય અને એક એમાં સામાન્ય જો કોઈ ડાઘ હોય તો બધાની નજરમાં એ ડાઘ આવે. એ ઝીરો પોઈન્ટ ઝીરો ટકા જ છે, પરંતુ એ નજરમાં બધાને આવે. આવી રીતે માણસમાં કોઈ માણસ સો ટકા સફળ નથી હોતો, સો ટકા બુદ્ધિશાળી નથી હોતો, કાંઈક ને કાંઈક માણસમાં ખામી હોય છે. મારામાં પણ ઘણી ખામીઓ છે, પણ ખામીઓ સાથે મને સ્વીકાર્યો છે આપે, એ બદલ હું તમારો આભારી છું. મારા વિડીયો ખૂબ જોવાય છે અને મિત્રોને, ઘણા મિત્રોને ખૂબ પ્રેમ છે, ઘણા મિત્રોને ખૂબ હમદર્દી છે અને ઘણા મિત્રો સરસ સલાહ સૂચન કરે છે, એ પણ આવકાર્ય છે. મારી ઉંમરના મિત્રો પણ ખૂબ જોવે છે. પણ હવે આ હું આ વિડીયોમાં મને આ ટેવ પડી ગઈ છે બોલવાની, અને મને સવારમાં એવું થાય કે આ તો વિડીયો એમ કહો નહીં બનાવો, પણ એમ થાય કે રાવ જ બનાવી નાખું. આ બધે આ રીતે ચાલે જાય છે. ભગવાનની ઈચ્છા છે એ રીતે ગાડું હેડે છે. અને બે ત્રણ કોમેન્ટો કાલે એવી આવી કે કાકા હવે આરામ કરો. મિત્રો તમે મળશો, ખૂબ આરામ કરો છો, પરંતુ કેટલો આરામ કરવાનો? થોડીક પ્રવૃત્તિ હોય તો જીવવાની મજા આવે. તમે સતત આરામથી કંટાળી જાઓ, ખો પીવોને મોજ કરો, આવું પણ કહે છે. ઓનાથી તો કેવી મોજ હોય. ગામડાનું જીવન, ગામડાનું ઘરનું દૂધ, ઘરનું ઘી, ઘરની દેશી બાજરીના રોટલા, બારે બર્તન ઉપર પકવેલો બાજરીનો રોટલો, અમારી દહીંની બનાવેલી મોળી છાશ, તમે જુઓ મોજ. ઓને તો ઓનાથી છેવી મોજ. મેં મારા ઘરના ફોટા પણ ઘણી વખત વિડીયોમાં અપલોડ કર્યા છે. મિત્રો, સંયુક્ત કુટુંબ, સતત છોકરાનો અવાજ, પંખીઓનો અવાજ, ખેતરમાં જોતો મોજ, ભાગિયા હોય, ભાગિયાનો છોકરો હોય, આપણે એક બે ભાઈ ખેતરમાં રહીએ છીએ, એમના કુટુંબ સાથે બેસવાનું. ગામમાં મારો આખું મારા સમાજ અને મારા કુટુંબના લોકો ખૂબ રહે છે, એમની સાથે બેસવાનું. મોજે મોજ છે. કોઈ પ્રવૃત્તિ કરતા નથી. એક આ વ્યસન થઈ ગયું છે વીડિયો બનાવવાનું, બીજી કોઈ પ્રવૃત્તિ નથી. હવે વીડિયો બનાવીને સીધા આ મંદિરે જશું. હિંગળાજ માતાનું મંદિર છે, જશું. શંકરનું મંદિર છે અને અહીંયાથી પછી ગામની અમારે દૂધ ડેરી છે, એ બધા મારા સહમિત્રો અહીંયા બેસું કલાક સુધી. પછી ક્યાંય મહેમાન બેમાન હોય તો મહેમાનોમાં જઈશું. પછી દસ વાગે સાડા દસે ઘેર આવવાનું, પછી જમવાનું, પછી ફ્રી. પછી ટાઈમ હોય ને એમ થાય કે આજ તો ફરવા જવું છે તો ખેતરમાં જવાનું. બપોરે વળી આરામ કરવાનો, હોજી વળી ખેતર હોમો ઓટો મારી આવવાનો, ઢોર બોર દૂર રહી અને મોજથી આવવાનું. Thank you, આભાર.